મહારાજની જય. ઓસો કે પાટ માંડિયા, વરિયા સે નર ને નાર, ચાર સખીઓ એ વધાવ્યા, તા તો હસિયા છે 64. જુઓ ઈ જગત ગુરુ જાણજો, સદગુરુ નામ છે અનામ. પોસો કે આટલું પારખી લો તો તમે પદ પામો નિર્વાણ. ગુરુ ગોરધન જ્ઞાન તણા સહી ભંડાર, સત સમારજ ગામ. ઉમંગે સવ આવજો, દેવ દેવીઓ તમામ. સદગુરુ જગતની અંદર તારણહાર છે. આ જગતની અંદર જીવાત્મા રોટલા ખાતા ખાતા આવું મનુષ્ય અવતારનો લાભ લેતા લેતા જો રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અમનીમાં કૂતરા બિલાડાની અંદર ન જવું હોય તો તમે તમારા આત્માને ઓળખી લીજો, તમે તમારા મિત્ર બની જાજો. કૃષ્ણ ભગવાન કહે છે કે તમે તમારા શત્રુ ન બનશો. આ જીવાત્માને અધોગતિએ ન લઈ જવા દેતા. એટલે પોતાના આત્માને ઓળખી લો. ભવસાગર તરવા માટે મા બાપના રજ અને વિજરથી આપણો આવો મનુષ્ય અવતાર મળ્યો છે. ભગવાન 84 લાખ અવની ફરી ફરી અને આ જીવાત્મા આવ્યો છે.
બધા જીવની અંદર જે 84ની ખાણની અંદર ફરતો, પશુ થઈને દૂધ આપતો, બળદ થઈને આપણને રળીને ખવડાવતા, તરવર કહેતા ઝાડ આપણને ફળ ફૂલ આપે, કુવાડા લઈને કાપી તોય આપણને એની સાયા અને મીઠા બોર આપણને આપે. આવા બધા પુણ્યના પરમાર્થ જ્યારે થયા ને ભેગા, ત્યારે આપણને ભગવાને આવો મનુષ્ય દેહ આપ્યો છે. આપણે આત્મા ઓળખો હોય, આપણે ખાઈ લીધું એટલે આપણે તો ધરી ગયા, પણ કોક જિજ્ઞાસુ જીવ હોય એને આવી મોક્ષની વાતો સંભળાવી અને જીવાત્માનો કંઈક ઉદ્ધાર કરજો. એક જીવાત્માને જો તમે તારશો ને તો એક અશ્મ જગન કરે એટલું પુણ્ય થાય છે. એટલે જેવી રીતે કહી નમ્ર વિનંતીથી આ આત્માની ઓળખ બધાને કરાવજો એવી મારી વિનંતી છે. મનુષ્ય અવતારની અંદર આ ભક્તિ થાય છે. બીજા 84 લાખ અવની અવતાર ભગવાને બનાવી છે ચાર ખાણું, ત્યાં ચઈ ભગવાનની ભક્તિ થતી નથી. એટલે મીરાબાઈ કહે છે કે આપણને આવો જેવો મનુષ્ય અવતાર મળ્યો છે, આપણે આ જેવું ટાણું છે, એમ જે આ મનુષ્ય અવતારનું ટાણું છે ને એ બહુ સુંદર ને સારું છે. એટલે મીરાબાઈ શું કહે છે? સજની ટાણું આયું છે ભવજળ તરવાનું, સજની ટાણું આયું છે ભવજળ તરવાનું, અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો, ડાયા દિનમાં વિચારો સત્સંગ કરીએ. સજની ટાણું બહુ સારું આવ્યું છે. આ ભોજન કરવા માટેનું આ ટાણું આવ્યું છે. ડાયા જરીક દિલમાં વિચારો, આ ભવસાગર તરી લઈએ. મનુષ્ય અવતારની અંદર આપણને જો આવા સમર્થ સદગુરુજી મળ્યા હોય તો અંત ઘડી લગણ આવી સતની ધારા માથે ચાલવાનું છે. આત્મા તો સદગુરુ મહારાજે ઓળખી લીધો. બીજા ભજનની અંદર મીરાબાઈ કહે છે કે આત્માને ઓળખ્યા વગર આ લખ ચોરાશી નહીં મટે અને ભ્રમણાયું ભાંગ્યા વગર કોઈ દી ભવના ફેરા મટતા નથી. આત્મો જેવી રીતે છે આ બરોબર આપણે નક્કી કરવું જોઈએ. જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વી ને આકાશ, આ તો પાંચ તત્વ છે, પણ આત્મો કેવી રીતે છે એ સદગુરુ મહારાજ આપણને શાન કરીને સમજાવે છે. આકાશ તત્વ તો હમણે આપણે વાતો હાલતી કે આ વ્યાપક પોલાણ, પણ એની અંદર કેવી રીતે ભગવાન વસી રહ્યો છે આ સદગુરુના ચરણે જઈને શાંતિ બરોબર સમજી લેવાના છે. અને મનની અંદર આપણે ભ્રમણાયું પડ્યું છે કે હું જન્મીશ અને હું મરીશ, આ મને નડે છે, આ નર છે, આ નારી છે. પાયાની વાત કરવી તો જ્યારે સમદ્રષ્ટિ આપણને નથી થઈ કે કોઈ આ દરબાર છે, કોઈ બ્રાહ્મણ છે, કોઈ હરિજન છે, કોઈ ભંગી છે, આ આપણે હજી ભ્રમણાયું મટી નથી અને આપણને સમદ્રષ્ટિ થઈ નથી કે બધે ભગવાન એક જ વસી રહ્યો છે. કૃષ્ણ ભગવાન ભીમા અર્જુનને કહે છે કે હે અર્જુન, જ્યારે તને સમદ્રષ્ટિ થશે ને ત્યારે અદ્વૈત જ્ઞાન તને પ્રાપ્ત થશે. એટલે પાયાની વાત આપણે પાઠની પ્રથમ તો આપણે સમદ્રષ્ટિ કરાવી છે સદગુરુ મહારાજે. એટલે આપણા મનને જરીક સાંજે સૂતી વખતે પૂછી જોવું કે મારે સમદ્રષ્ટિ થઈ છે કે નથી થઈ. એ જરીક આપણે પેલા પાયો મજબૂત હશે ને તો એની પર ગમે એટલા બંગલા બનાવશો ને તો એ કશું વાંધો નહીં આવે. જો પાયો મોળો હશે તો બરાબર આ અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત નહીં થાય. એટલે પાયાની વાત આપણે સમદ્રષ્ટિ બરોબર કરી લેવાની છે. એટલે સજની કે ટાણું આવ્યું છે આ ભવજળ ધરવાનું, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કરીએ. બીજી કડીની અંદર શું કહે છે? સજની આરે ચોઘડિયું અમરત લાભનું, સજની આરે ચોઘડિયું અમરત લાભનું. વીજના ઝબકારા જેવું મોતી પોરવી લેવું ડાયા, દિલમાં વિચારો સત્સંગ કરીએ. આ સોઘડિયું બહુ અમૃત લાભનું છે. આપણે દિવસના 400 ઘડિયા હોય ને રાતના 400 ઘડિયા હોય, એમાં સારા 100 ઘડિયામાં જ આપણે ગમે સારું કામ કરવી ને એ આપણે કરી લેવી છે. લાભ, અમૃત અને શુભ, આ 100 ઘડિયાની અંદર આપણે સારું કામ કરવી છે. તો ભગવાને 84 લાખ અવની બનાવી છે. આ બધા ચોઘડિયા કોઈ કાળના છે, કોઈ ઉદ્વેગના છે, કોઈ ચલના છે, પણ સારા સોઘડિયા તો ક્યાં છે? ભગવાને આપણને આવો મનુષ્ય નરનો આપ્યો હોય કે નારીનો આપ્યો હોય કે પાવૈયાનો આપ્યો હોય. હમણે સંત મેળામાં એક પાવૈયા આવ્યા હતા ને, એ આત્મ તત્વની વાતો કરતા હતા અને એમને સદગુરુ કરાવી વાળ્યા હતા. એટલે આ ત્રણથી ભક્તિ થાય છે. એટલે આ 300 ઘડિયા સારા છે. એ આ 100 ઘડિયું આપણે ચારો પૂરું થઈ છે, વીજળીના ઝબકારા જેવું છે, આને જાતા વાર નહીં લાગે. તો મોતી પોરવવું હોય ને તો પોરવી લીજો. આમ ઝબકારો થાય તા તરત મોતી પોરવી લેવું જોઈએ, નકર ઝબકારો ચારે પૂરો થઈ રહી છે ને કંઈ ખબર નથી. આજકાલ કરતા આપણા દિવસો બધા વીતી જવાના છે. એટલે મારા વાલા ભક્તો, આ મોતી પોરવું હોય ને તો પોરવી લીજો જોત જોતામાં, નકર આજકાલ કરતા આપણા દિવસો પૂરા થઈ રહી છે. એટલે હારે ચોઘડિયું છે અમૃત લાભનું. આ સોઘડિયામાં આપણે મુહૂર્ત કરી લો લાભનું અને અમૃતનું અને શુભનું. આપણને સોઘડિયું મળ્યું છે સારું, તો મોતી પોરવી લો, નકર પછી પોરવાશે નહીં. બીજી કડીની અંદર શું કહેશે મીરાબાઈ? સજની આરે અવસર છે દયા દાનનો, સજની આરે અવસર છે દયા દાનનો. દાન સુપાત્રને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સત્સંગ કરીએ. શું કહે છે? આ અવસર છે દયા દાન. દયા ધર્મ કા મૂળ પાપ મૂળ અભિમાન, તુલસી દયાનો છોડીએ જબલ ઘાટની અંદર પ્રાણ છે. પ્રાણી માત્ર માટે આપણે દયા રાખવી જોઈએ. જો આપણે સદગુરુનું સાનિધ્ય લીધું હોય ને તો કોઈની ઉપર ઈર્ષા ન કરાય, દગો ન કરાય, કારણ કે બધે તમે જ વસી રહ્યા, તમારી સિવાય જગતની અંદર કોઈ છે નહીં. પૂરણરામ મહારાજે આપણને કીધું હતું કે હું સિવાય બીજું કશું નથી. હુંનો તમારે ભાવ રાખવો હોય તો હરિ એવું કશું છે જ નહીં, અને હરિનો ભાવ રાખવો હોય તો તું નથી, આ હું નથી. હું હોય ને તો હરિ ન્યા કણ નથી. એટલે જગતની અંદર તમારી સિવાય કોઈ બીજું છે જ નહીં. આવું સદગુરુ મહારાજ આપણને શાન કરીને સમજાવે છે. અને જગતની અંદર ગુરુ કે શિષ્ય એવું કશું હોતું નથી. જ્યારે આવી સાચી સમજણના ઘીરે જાય તારે પછી આપણે તો જ્યાં વસ્તુ મળી છે, જે ઘાટે નાયા છીએ, એનું આપણે સદગુરુ મહારાજનું માધ્યમ રાખવું પડે. મા બાપને અંત ઘડી લગન એમની સેવા સાકરી કરવી પડે, સાસુ સસરાની સેવા સાકરી કરવી પડે, કાં કે એ આપણા ઋણી આપણે છીએ. સદગુરુ મહારાજને અંત ઘડી લગન એમની સેવાઓ કરવાનું છે. જગતની અંદર મા બાપ અને ત્રીજા સદગુરુ મહારાજ, આ સિવાય બીજો ભગવાન છે જ નહીં, જે સાચી સમજણના ઘીરે આવ્યા છે તેના માટે. એટલે આરે અવસર છે દયા દાનનો. દાન સુપાત્રને કરવું. આપણે કોઈક માંગણ આવે ને તો એને દાન કરવું હોય ને તો એમ થાય કે આ ખોટા વેડફીને કોઈને હેરાન તો નહીં કરે ને, પૈસા દીશું તો દારૂ પીને બીજાને કંદરશે જ નહીં ને. સુપાત્રને દાન કરવાનું. એટલે એમ આપણે એ તો કદાચ અન્નનું દાન છે કે કદાચ પૈસાનું દાન છે, પણ આ તો મહાદાન, મહામંત્રની વાત.
કુપાત્ર આગળ ન કહેવી. કુપાત્ર આગળ વસ્તુનો આવીએ સમજીને રહીએ ચૂપ, ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે કે ભલે ને હોય મોટો ભૂપ, તો આ વસ્તુ દેવાની નથી. જ્યાં પાત્ર હોય ને ત્યાં કણે દેવાની છે વસ્તુ. પાત્ર તો કદાચ હોનાનું હોય, પણ થાળી ઘોડે જો કાંઠા ન વળ્યા હોય તો એમાં અમૃત જેવી વાણી મૂકો ને તો એ ઢોળી જાય દૂધ જેવી, અમૃત જેવું. એટલે પાત્ર બરોબર હોય ત્યાં કણે આવી વસ્તુ પીરસવાની છે. એટલે દાન આ મહાદાન છે, આ જેવી તેવી દાન નથી. મોટો ધનનો ઢગલો કરી દો ને તોય આ વસ્તુ પ્રાપ્ત થતી નથી. હજારો વરા તપ કરો તો આવી વસ્તુ આપણને મળતી નથી. આ તો કંઈક તમારે પૂર્વની આપણી બધી કમાણી છે તે આવી વસ્તુ આપણને પ્રાપ્ત થઈ છે. અને પૂર્વની ઓળખાણે આપણે બધા ભેગા થયા છીએ, આજકાલના નથી, આદિકાળના છીએ. જેમ કૃષ્ણ ભગવાન જેમ અર્જુનને કહે છે કે હે અર્જુન, આ યોગ મેં સૂર્યને કહ્યો હતો અને સૂર્ય મનુને કહ્યો હતો, મનુએ ઈશ્વાકુળને કહ્યો હતો. હું જાણું છું, તું જાણતો નથી. તારા ને મારા ઘણા જન્મ વીતી ગયા છે. અર્જુનને શંકા થઈ કે તમારો તો જન્મ હમણે જ થયો છે, આ તો પ્રાચીન કાળના સૂર્ય કેટલાય વર્ષોથી છે આવી રીતે, અને તમે કહો છો કે મેં સૂર્યને યોગ કયો તો એ કેમ બને? પણ આપણે આ બધું સર્જન થયું જ્યારે ઓમકારથી, તે દુનો આપણે છીએ, આજકાલના નથી. જીવશે અનાદિથી જીવતો જગત મરેલું જાણ, હરજી કહે આ બધું ખપે અને નીપજે, આ બધું માયાનું મનાણ છે. આ તો પાંચ તત્વ સર્જન થાય અને વિસર્જન થાય. જે આકાશ તત્વની અંદર જે સૂક્ષ્મ રૂપે જે ભગવાન વસી રહ્યો છે ને એ કાયમનો છે. એ ઓમકાર ફાટી અને આખું આ વિશ્વને એને સર્જન કર્યું છે. એક જ નો બધો વિલાસ છે. તેમાં સતારશાહ બાપુ કહે છે, આપ માયા પસમાણું હું ઈશિકા ગુણ ગાવું. મેરી સિવા કોઈ ઓર ન દૂજો, મેરી સિવા કોઈ ઓર ન દૂજો, કિસી કો સમજાવો.
આપને આપ સમાણું. નહીં વયમ નહીં પવન, નહીં વયમ નહીં પવન, અગ્નિ પાણી નહીં માટી. મેરી માયા.